લોકમેલો જે છે એ રાજકોટનું એ રાજકોટની આગવી ઓલખ છે આ વખતે જે ગયા વર્ષે અનુભવ થયા હતા એના અનુસંધાને અમે વહેલી તૈયારી ચાલુ કરી છે જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂરતી તૈયારી કરવા માટે સમય મળી રહે અમારી જે નેમ છે એ ન્યૂ ન્યૂ રેસકોર્સમાં યોજવા માટેની છે પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે એના એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે પરંતુ મેળો તો યોજવાનું છે નક્કી છે પરંતુ માત્ર આપણે એના નવા પ્લાનના ભરોસે રહીએ તો એ પણ યોગ્ય નથી એટલા માટે અમે સમાનાંતર તૈયારીઓ કરી રહ્યા છીએ એમાં વિગતવાર આપને આર વિભાગ બતાવી શકશે અત્યારે જે વહીવટી પ્રક્રિયા છે એમાં ગ્રાન્ટ મળેથી એકવીસ દિવસનું ટેન્ડરનું સમય હોય છે અને ત્યારબાદ જે કામગીરી કરવા માટે જે છે એ સમય લાગશે જે વિગતવાર આપને આર એન બીના અધિકારી બતાવી શકશે એમનું તો અમે એસ્ટિમેટ મંગાવ્યું હતું એને એસ્ટિમેટ જે છે અંદાજીત અઢાર કરોડ રૂપિયા જે છે એ બતાવેલું જેની માગણી અમે રાજ્ય સરકારમાં કરી છે કામગીરી જે છે એ બાબતે આર એન બી કારણ કે એના ટેકનિકલ માણસો છે અને એ જાણકાર માણસો એ વધારે સચોટ રીતે કહી શકશે